નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની આ કહાની ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક છે, તો તમને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. પ્રકાશ હોલમાંથી બૂમો પાડીને મિતાલીને બોલાવી રહ્યો હતો અને મિતાલી એના રૂમમાં ટીવી જોઈ રહી હતી. બે ત્રણ વાર બૂમો પાડી, પરંતુ મિતાલીએ કોઈ જવાબ ન આપ્યો. મિતાલીની નજર ટીવીમાં હતી એટલે પ્રકાશની બૂમ સાંભળી ન શકી. ત્યારે પ્રકાશને ખૂબ ગુસ્સો આવ્યો અને બેડરૂમમાં જઈને કહેવા લાગ્યો કે હું ક્યારનો હોલમાંથી તને બૂમો પાડીને બોલાવી રહ્યો છું, પરંતુ તે મને એક વાર પણ જવાબ નથી આપ્યો. મને એવું લાગે છે કે તું તારી જાતને આ ઘરની શેઠાણી સમજવા લાગી છો. તારા જેવી છોકરીઓને સીધી કરતા મને સારી રીતે આવડે છે, એટલે તું અત્યારે જ આ બેડરૂમમાંથી બહાર નીકળી જા, નહીતર હું તારા વાળ પકડીને ઘરમાંથી ઢસડીને બહાર લઈ જઈશ. મિતાલીને એના પતિના આવા અપમાનજનક શબ્દોથી કંઈ જ ફરક ન પડ્યો અને એ ચૂપચાપ બેસી રહી. પોતાની પત્ની મિતાલીના આવા વર્તનથી પ્રકાશને ખૂબ ગુસ્સો આવ્યો અને બહાર એના મમ્મી અને બહેન આ બધું સાંભળી જ રહ્યા હતા, એટલે પ્રકાશ ખુદને અપમાનિત થતો હોય એવું અનુભવી રહ્યો હતો. હવે વાત માન અપમાન પર આવી પહોંચી હતી. પ્રકાશ ગુસ્સે થઈને મિતાલીના વાળ પકડીને બળજબરી કરીને મિતાલીને બહાર ખેંચી ગયો અને બહાર ઊભેલા એના મમ્મી અને બહેન સામે ધક્કો મારી દીધો અને કહેવા લાગ્યો કે તું આ ઘરની વહુ છો, એટલે વહુ બનીને રહેવાની કોશિશ કર, શેઠાણી બનવાનું સપનું ક્યારેય પણ ન જોતી. તું મારા મમ્મી અને બહેન સામે ઊંચા અવાજે કેવી રીતે બોલી શકે છે? તારી આટલી હિંમત કેવી રીતે થઈ કે તે મારા મમ્મી સાથે ઊંચા અવાજે વાત કરી? ત્યારબાદ મિતાલી ખુદને સંભાળીને ઊભી થઈ અને એક બાજુ એની સાસુ અને નણંદ મનમાં ને મનમાં ખુશ થઈ રહ્યા હતા. આખરે સાસુ અને નણંદ બંનેએ મળીને પ્રકાશને પોતાના પક્ષમાં કરી લીધો અને મિતાલીને દોષિત સાબિત કરી દીધી. ત્યારે પ્રકાશ ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે છેલ્લી પાંચ મિનિટથી હું બૂમો પાડીને બોલાવી રહ્યો હતો, પરંતુ તને કશું જ સંભળાતું નથી. આટલું બધું થવા છતાં પણ મિતાલી સરળ સ્વરે કહેવા લાગી કે શું થયું, શા માટે આટલી બધી બૂમો પાડીને ગુસ્સો કરો છો?
એવું તો મેં શું કર્યું છે કે તમે મારા વાળ પકડીને મને અહીં ખેંચીને બહાર લાવ્યા અને મારી સાથે જાનવરની જેમ વર્તન કરી રહ્યા છો? મિતાલીને આટલી સરળ રહીને બોલતા જોઈને પ્રકાશને વધારે ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યો કે તું કેટલી બેશરમ છો કે બધું જ જાણતી હોવા છતાં પણ કશું જ જાણતી નથી એવો ઢોંગ કરી રહી છે. તને નથી ખબર કે શું થયું છે? ત્યારે પ્રકાશ બોલ્યો કે તું આપણા પાડોશની મહિલાઓ સામે મારા મમ્મી અને બહેનને બદનામ કરી રહી છે અને એની ખોટી વાતો કરી રહી છે. તું મારા મમ્મી અને બહેનનું હંમેશા અપમાન કરતી રહે છે અને અત્યારે મારી સામે ઊભીને ભોળી બનીને મને કહી રહી છે કે મેં શું કર્યું છે. તું તારું નાટક બંધ કરી દે અને અત્યારે જ મારા મમ્મીના પગે પડીને એની પાસે માફી માગી લે, નહીતર હું તને આ ઘરમાંથી બહાર કાઢી મૂકીશ. પણ મારો કોઈ વાંક જ નથી તો પછી માફી કઈ રીતે માગવાની? તમારા મમ્મી અને બહેન જ્યારે મારા માતા પિતા વિશે, મારા પરિવાર વિશે ખોટે ખોટી વાતો કરે છે ત્યારે તમે ક્યાં જાઓ છો? મારા માતા પિતાને અભણ, ગામડિયા, દેશી લોકો જેવા શબ્દો કહેતા રહે છે અને આડોશ પાડોશની મહિલાઓ સામે તમારા મમ્મી અને બહેન મારા માતા પિતાનું અપમાન કરતા રહે છે. શું એ બધું તમે તમારી મમ્મી અને બહેનને નથી જણાવ્યું? ઘરમાં થયેલા ઝઘડાનો આનંદ માણી રહેલા મિતાલીના સાસુ અને નણંદ હવે સત્ય બહાર આવી રહ્યું છે એટલે ગભરાઈ ગયા. ત્યારે મિતાલીના સાસુ બોલે છે કે તારા પતિ સામે આવી રીતે બોલવામાં તને શરમ આવવી જોઈએ. પ્રકાશ દીકરા, કાલે જ તારા મામા આવ્યા હતા અને જમીને ગયા ત્યારે એમણે આના હાથમાં સો રૂપિયા આપ્યા હતા. એ તો તે પણ જોયું હતું, પરંતુ એના ગયા બાદ તારી પત્નીની બહેનપણીઓ સાથે જે વાત કરી હતી એ મેં સાંભળ્યું હતું. આ મહારાણી તો એવું કહેતી હતી કે મારા મામાજી તો સાવ કંજૂસ નીકળ્યા, ખાલી સો રૂપિયા મારા હાથમાં પકડાવીને પેટ ભરીને જમીને જતા રહ્યા. ત્યારે મિતાલી બોલી કે તમે વાતને વધારીને ન બોલો, મેં કશું ખોટું નથી કહ્યું. જ્યારે મામા મારા પિયરના ઘરે સાસરીના પક્ષના કોઈ પણ મહેમાન આવે છે ત્યારે મારા માતા પિતા એના હાથમાં પાંચસો રૂપિયા તો આપે જ છે અને તમારા ભાઈ એટલે કે મારા મામાજી મને ખાલી સો રૂપિયા આપીને ગયા છે. બીજી વાત એ કે હું એવું કશું નથી બોલી કે મામા પેટ ભરીને જમીને ગયા છે.
એટલે ખોટું બોલીને તમે તમારા દીકરાને મારી સામે ભડકાવવાની કોશિશ ન કરો. ત્યારે મિતાલીની નણંદ પણ બોલી ઉઠી કે તારા મા બાપ વિશે અમે એવું તે શું ખોટું કહી દીધું કે તું ઘરમાં આટલો બધો કલેશ કરી રહી છે? તારા માતા પિતાને તો જમાઈની ઇજ્જત કરતા પણ નથી આવડતું. આખરે એ લોકો ગામડામાં રહે છે એટલે ગામડામાં જેવું જ વર્તન કરે ને. અને તમને અત્યારે તમારા પિયર વિશે સત્ય સાંભળીને ખોટું લાગે છે. એટલે મિતાલીએ કહ્યું કે નણંદબા, ખોટું તો કોને લાગે છે એ તો બધા સારી રીતે જાણે જ છે, અને મેં જે કાંઈ પણ વાત કહ્યું છે એ સત્ય જ કહ્યું છે, અને તમે મારા પરિવારની ખોટી બદનામી કરો છો તો મેં પણ કોઈ ગુનો નથી કર્યો. ત્યારે પ્રકાશ મિતાલીને ડરાવતા કહેવા લાગ્યો કે બસ, હવે તો તે ઘણું બોલી લીધું, તારે આવી રીતે ઘરની વાતો બહાર ન કરવી જોઈએ. તે અમારા ઘરનું અને તારા સાસરિયાનું અપમાન કર્યું છે અને તારે એની માફી તો માગવી જ પડશે. એટલા માટે શાંતિથી કહું છું કે તું માફી માગી લે, નહીતર. પ્રકાશ આટલું બોલ્યો ત્યાં તો મિતાલી ખૂબ ઊંચો અવાજ કરીને કહેવા લાગી કે નહીતર શું કરશો તમે? પ્રકાશનો ગુસ્સો હવે વધી રહ્યો હતો અને એનો હાથ ઉઠાવીને મિતાલીના ગાલ પર તમાચો મારવા જઈ રહ્યો હતો. ત્યારે જ મિતાલીએ એનો હાથ પકડીને એને રોકી લીધો અને કહેવા લાગી કે પ્રકાશ, હવે બહુ થઈ ગયું, કદાચ તમે મારા પર હાથ ઉઠાવશો તો મારો હાથ પણ ઉઠી જશે. આ સાંભળીને એના સાસુએ કહ્યું કે હે ભગવાન, કેવો કળિયુગ આવી ગયો છે કે એક પત્ની થઈને પોતાના પતિ પર હાથ ઉઠાવવાની વાત કરી રહી છે. મિતાલીના સાસુએ આંખોમાં ખોટા આંસુ દેખાડીને બોલવાનું શરૂ કર્યું કે એક તો તારા સાસરિયા પક્ષના પરિવારનું બહારના લોકો સામે અપમાન કરે છે અને ઉપરથી હિંમત કેટલી કરી રહી છે કે જાણે કે આપણને બધાયને અને આ ઘરને એણે ખરીદી લીધું હોય. તમારા પિયર વિશે અમે શું ખોટું કહ્યું છે? અમે જે કાંઈ કહ્યું છે એ બધું જ સાચું જ કહ્યું છે. મારો દીકરો જ્યારે પણ એના સાસરિયામાં જાય છે ત્યારે તારા પિયરના લોકો અને ખાલી દાળ ભાત ખવડાવીને ખાલી પાંચસો રૂપિયા પકડાવીને કાઢી મૂકે છે. ત્યાં ગયો હતો ત્યારે રસ્તામાંથી ફળો લાવવાનું કામ એને સોંપી દીધું હતું. પ્રકાશ બધી વાત સાંભળી રહ્યો હતો. આ બધી વાત તો મારા મમ્મી એ જ જાણતા હતા અને હવે એ બહાર સુધી પહોંચી ગઈ છે.
હકીકતમાં પ્રકાશ સાસરિયામાંથી ઘરે આવતો હતો, એના મમ્મીને કહેતો હતો અને એના મમ્મી એની દીકરીને, અને ત્યારબાદ આ બધી જ વાતો આડોશ પાડોશમાં રહેતી મહિલાઓ સાથે કરીને મિતાલીના પિયરિયાની મજાક ઉડાવતા પ્રકાશને હવે ખ્યાલ આવી ગયો હતો કે ભૂલ કોની છે. એને નહોતી ખબર કે એના સાસરિયામાંથી ઘરે આવીને એની નાની મોટી વાતો મમ્મી સાથે કરવાથી આપણા ઘરમાં પણ રાઈનો પહાડ બની શકે છે અને એ વાતો ઝઘડાનું રૂપ લઈ લે છે. ત્યારે મિતાલી બોલી કે સાંભળ્યું તમે, હું છેલ્લા દોઢ વર્ષથી આ બધું જ સહન કરી રહી છું, પરંતુ આજે મેં મારું મોં ખોલ્યું છે એટલે તમારાથી સહન ન થયું. હું હંમેશા તમને કહું છું કે જરાક સમજી વિચારીને બોલવાનું રાખો. સાસરિયાને નાની મોટી બધી જ વાતોને પકડી લેવામાં આવે છે, પરંતુ તમારે તો તમારા મમ્મીને ઘરે આવીને બધું જ કહેવું હોય છે. તમને એમ લાગે છે કે તમારા મમ્મી અને બહેન તમારા સાસરિયા વિશે કરેલી વાતો કોઈને નહીં કરે? તમે ક્યાં આ બધું જાણો છો કે તમારા નોકરીએ ગયા બાદ ઘરે શું થાય છે? હું ઘરની વહુ છું તો સાસરિયાની બધી જ વાતો છુપાવીને રાખવાની મારી ફરજ બને છે, પરંતુ શું તમારી કોઈ ફરજ નથી બનતી? તમે તો ઘરે આવીને બધું જ કહી દો છો. આજ સુધી તમે કોઈ વાત ઢાંકી રાખી છે? તમે ક્યારેય મારા પિયરની આબરૂ વિશે વિચાર્યું છે? ક્યારેય વસ્તુ અને આવીને તમારા મમ્મીને જણા જણાવવાની શું જરૂર છે? અને એ બધી જ વાતો તમારા મમ્મી અને બહેન પાડોશીઓ સાથે કરીને મારા પિયરિયાઓની મજાક ઉડાવતા રહે છે. અને તમને તમારા ઘરની આબરૂની પડી છે, પણ મારા પિયરના ઘરની આબરૂ તમારા માટે કશું જ નથી. જમાઈ તો હંમેશા સાસુ સસરા માટે દીકરો જ કહેવાય છે અને મારા માતા પિતા પણ તમને પોતાનો દીકરો જ માને છે, પરંતુ તમે એને મા બાપ તરીકે સ્વીકારી જ નથી શક્યા. અને આજે પણ શરૂઆત તમારા મમ્મીએ જ કરી છે, મેં તો કશું કર્યું જ નથી. છતાં પણ તમારા કારણે હું અહીં રોજ ન સાંભળવાનું સાંભળી રહી છું. મને તો આ લોકો રોજ ન કહેવાના શબ્દો કહે છે અને પાડોશીઓ સાથે મારા પિયરની વાતો કરીને મારા પિયરિયાઓની મશ્કરી કરતા રહે છે. તમને મારી મા એ રસ્તામાંથી ફળો લેતા આવવાનું એટલા માટે કહ્યું હતું કે એની તબિયત ખરાબ હતી અને ડૉક્ટરે એને ફળ ખાવાનું કહ્યું હતું, અને તમે આટલી નાની અમથી વાત પણ અહીં આવીને તમારા મમ્મીને કહી દીધી. તમે મારા પતિ છો અને મારા માતા પિતા માટે એક દીકરા સમાન છો, તો શું તમે મારા બીમાર માતા પિતા માટે થોડાક ફળો લાવવાનું કામ પણ ન કરી શકો? મેં તો મારા મનની વાત મારી બહેનપણી સિવાય કોઈને નથી કરી, પણ મમ્મી તો બધે જ મારા પિયરના પરિવાર વિશે ખોટી વાતો કરતા રહે છે, એ તો તમને ક્યારેય દેખાતું જ નથી. તમે એકવાર મારા મમ્મી માટે ફળો લાવ્યા એ જ દેખાય છે, પરંતુ આખો દિવસ હું આ ઘરમાં નોકરાણીની જેમ આખા ઘરનું કામ કરું છું એ તમને નથી દેખાતું. અને આમ પણ મારી મા તમને એ ફળોના પૈસા આપવાનું કહ્યું હતું, પરંતુ તમે એ સમયે સારા દેખાવા માટે એ ફળોના પૈસા નહોતા લીધા અને એમાં મારા માતા પિતાનો દોષ કાઢો છો. મારી એકમાત્ર બહેનપણી સાથે વાત કરવાથી કદાચ તમારા ઘરનું અને તમારું અપમાન થતું હોય તો મારા ઘરની તો નાની નાની બધી વાતો તમે રોજ બહાર બીજા લોકો સાથે કરતા રહો છો અને એની મજાક ઉડાવતા રહો છો, એનું કાંઈ નહીં. તમારા ઘર કરતાં વધારે તો મારા માતા પિતાનું અને મારું આ ઘરમાં રોજ અપમાન થાય છે, અને તમારા મમ્મી તો એના ભાઈની એક નાની એવી વાત પણ સહન નથી કરી શકતા, તો હું મારા માતા પિતાનું અપમાન શા માટે સહન કરું? મારો કોઈ વાંક ન હોવા છતાં તમે મારા વાળ પકડીને મને ખેંચીને અહીં લાવ્યા છો, પણ ક્યારેય તમે મને એવું નથી પૂછ્યું કે રોજ મારા પર શું વીતી રહ્યું છે. અને આજે જે કંઈ પણ થયું છે એના પરથી હું નક્કી કરું છું કે સન્માન આપશો તો જ સન્માન મળશે, નહીંતર હું હવે કશું જ સહન નહીં કરું. આટલું બોલીને અને મિતાલીએ એના રૂમમાં જતી રહી. પ્રકાશ એના મમ્મી અને બહેન સામે જોઈ રહ્યો હતો, એટલે એના મમ્મી બોલ્યા કે જોયું ને દીકરા, વહુ કેવા શબ્દો બોલી ગઈ, એના મા પાસે એને આવા જ સંસ્કાર આપ્યા છે. ત્યારે તેના મમ્મીને રોકીને પ્રકાશ બોલવા લાગ્યો કે મા, મારા વિવાહના દોઢ વર્ષ આજે મિતાલી બોલી છે, તો એના બોલવા પાછળનું કારણ એ છે કે આપણે એને બોલવા માટે મજબૂર કરી છે. માં, બધી જ વાતો બધા સામે ન કરાય. હું મારા સાસરીમાંથી આવીને બધી જ વાતો તમને કહેતો હતો, એનો મતલબ એ નથી કે તમે બધી વાતો પાડોશીઓને કહેતા રહો અને એની મજાક મજાક ઉડાવતા રહો.
પ્રકાશ આટલું કહીને એના રૂમમાં જતો રહ્યો. મિતાલી સાસુ અને નણંદના કારણે આજે મિતાલી બોલવા માટે મજબૂર બની અને મિતાલીનો જરાય દોષ નહોતો, તો પછી એ ક્યાં સુધી આ બધું સહન કરતી રહે? અને ઘરમાં શાંતિ કાયમ રાખવા માટે એટલું તો સમજવું જોઈએ કે એની દીકરી પણ યુવાન છે અને એના વિવાહ બાદ એની સાથે પણ એવું જ થાય તો શું એને સારું લાગશે? તો મિત્રો, આ કહાનીનો સારાંશ એટલો જ છે કે આજના સમયની દરેક સાસુમાં અને નણંદો એ એટલું જરૂર સમજવું જોઈએ કે આપણા ઘરની વાતો આડોશ પાડોશમાં કરવાથી એક પૈસાનો પણ ફાયદો નથી થતો. આવું કરવાથી ઉલટાનું આપણું ઘર ચોક્કસપણે બરબાદ થાય છે. વાતો કરતા સમયે તો આપણને ઘણો આનંદ આવતો હોય છે, પરંતુ એનું પરિણામ ખૂબ ભયાનક હોય છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.